શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે દરરોજ રોકડમાં ટ્રાન્ઝેક્શન કરો છો, તો તમે રોકડમાં ચૂકવણી સાથે સંબંધિત નિયમો જાણતા હશો. પરંતુ શું તમે જાણો છો કે જો તમે કોઈ વ્યક્તિ પાસેથી એક દિવસમાં 2 લાખ કે તેથી વધુ લેશો તો તમારે દંડ ભરવો પડી શકે છે? સૌથી ચોંકાવનારી વાત એ છે કે દંડ પૈસા આપનાર પર નહીં, પરંતુ લેનાર વ્યક્તિ પર લગાવવામાં આવે છે. હવે તમે વિચારતા હશો કે આ કેવો નિયમ છે અને શા માટે બનાવવામાં આવ્યો હતો? વાસ્તવમાં સરકારે ટેક્સ ચોરી રોકવા માટે આવકવેરા કાયદાની કલમ 269માં આ જોગવાઈ કરી છે. આવો તમને જણાવીએ કે આ સરકાર આ નિયમ ક્યારે લાવી અને તેમાં શું જોગવાઈઓ છે. કલમ 269 એસટી શું છે? કેન્દ્ર સરકારે 2017માં આવકવેરા કાયદામાં કલમ 269નો ઉમેરો કર્યો હતો. ટેક્સ નિષ્ણાતના જણાવ્યા અનુસાર, આ નિયમ હેઠળ કોઈ પણ વ્યક્તિ એક દિવસમાં 2 લાખ રૂપિયાથી વધુ રોકડ લઈ શકે નહીં. આ પગલા પાછળ સરકારનો ઉદ્દેશ્ય બ્લેક મની અને મની લોન્ડરિંગને રોકવાનો છે. આવી સ્થિતિમાં જો તમે 2 લાખ રૂપિયા અથવા તેનાથી વધુ રકમ રોકડમાં લઈ રહ્યા છો, તો એવું બિલકુલ ન કરો. હવે તમે વિચારશો કે જો તમે તેને રોકડમાં ન લઈ શકો તો કેવી રીતે લેશો? તમે રૂ. 2 લાખ કે તેથી વધુ રકમ ફક્ત બેન્કિંગ ચેનલો દ્વારા જ લઈ શકો છો, જેમ કે એકાઉન્ટ પેયી ચેક અથવા બેંક ડ્રાફ્ટ, અથવા તેને ઇન્ટરનેટ બેન્કિંગ દ્વારા બેંકમાં ટ્રાન્સફર કરી શકો છો. યાદ રાખો, જો તમે રૂ. 2 લાખ કે તેથી વધુ રકમ માટે સેલ્ફ ચેકનો ઉપયોગ કરો છો, તો તેને પણ રોકડ વ્યવહાર તરીકે ગણવામાં આવશે અને તેના પર દંડ લાદવામાં આવશે. આ નિયમ ભેટ તરીકે મળેલી રકમ પર પણ લાગુ પડે છે. કોઈ પણ વ્યક્તિ કોઈ ખાસ પ્રસંગે કોઈની પાસેથી 2 લાખ રૂપિયાથી વધુની રોકડ ભેટ સ્વીકારી શકશે નહીં. આ નિયમ વ્યક્તિ દ્વારા તેના સંબંધીઓ પાસેથી મેળવેલા નાણાં પર પણ લાગુ પડે. દંડ કેટલો છે? આવકવેરા અધિનિયમ 1961ની કલમ 269 એસટી ના ઉલ્લંઘન માટે વ્યક્તિ પર વ્યવહારની રકમ સમાન દંડ લાદવામાં આવે છે. જો તમે કલમ 269 એસટી ની જોગવાઈઓનું ઉલ્લંઘન કરીને 2,10,000 રૂપિયા મેળવો છો, તો તમને 2,10,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.